પેલા તો જુનાગઢ લાગે, આવડું મોટું રિયલમાં જુનાગઢ.
હે, હા, જવાનું છે બસ, હવે તો જઈને જ આવવાનું. હેલો ગાઈસ, કેમ છો બધા? મસ્ત મજામાં છો? તો ફરી આપણા નવા બ્લોગમાં તમારું સ્વાગત કરીએ છીએ. અને ગાઈસ, કંઈક જવાનું પ્લાન કર્યો છે, કારણ કે બે હજાર પચીસ પણ પૂરું થવા આવ્યું, તો અમને અમે વિચાર્યું કે કંઈક જઈએ છે. અમારા બ્રો, હમ ચાર લોગ યહાં સે હોસ્ટેલ સે જા રહે. જવાનું છે જુનાગઢ. અને દેખો, રાતનો ટાઈમ છે, લગભગ સાત વાગી ગયા છે. તરુણભાઈ, કેવું મળ્યા હો મારા ભાઈ?
કેવું છે? ચાલો મળીએ કાલે. હવે હું અહીંયા
હા, અગલી ટ્રીપ આપણે જોડે મારશું.
વાંધો નહીં.
હા અવિનાશભાઈ, હું તમને લઈને જઈશ,
હોસ્ટેલની હોસ્ટેલની રખવાળી કરવી પડે ને.
રખવાળી કરવું પડે.
બહુ પૈસા પડ્યા અંદર યાર.
હા, સાચી વાત.
કઈ હાલ મળે.
તો કંઈ નહીં, મળીએ.
હા, જલ્દી આવજે પાછો.
હા, આવવાનું.
હેપી જર્ની.
હા, thank you ભાઈ, thank you.
Cut નહીં કરવાનું પાછું.
ચાલો ભાઈ, મળીએ આપણે તરુણભાઈને. તરુણભાઈ અમુક કારણ સંજોગો જ નહીં આવી રહ્યા, ટ્રેનમાં જવાના છે, તો અમારે લગભગ સાત કલાક લાગી જશે ત્યાં જતા. તો બન્યા રહેજો ને, બસ તો મજા કરીએ, અમારી જર્નીમાં જોડાયા રહેજો. તો મિત્રો, ફાઇનલી આપણે આવી ગયા છે આણંદ રેલવે સ્ટેશન અને લગભગ ટિકિટ પણ લેવાઈ ગઈ છે. અમારી સાથે જોડાઈ ગયા છે તુષારભાઈ.
ઓ ગાઈઝ,
કે ભાઈ, આજનો સફર આપણું કેવું રહેશે?
હા, બહુ જ કડક રહેશે. હમણાં તો એવું લાગે છે કે બે જ ડબ્બા છે તો ફૂલ પેસેન્જરો હશે, બેસવાની જગ્યા નહીં મળે.
હમ
પણ જતા જતા જેવા મેન મેન પ્લેટફોર્મ આવશે એમ જગ્યા મળી જશે.
થઈ જશે.
અને એ તો જેમ આપણે ઊંઘ આવે તો નીચે બી શું જોવાના છે, સુએ જ જવું પડશે.
હા, થઈ જાય. કેવું પંકજભાઈ?
નાઈસ, બઢિયા.
હરીશભાઈ કેવું?
બહુ
જાગોભાઈ? આપણે જવાનું છે ત્રણ નંબરના પ્લેટફોર્મ પર. મતલબ ગિરનાર આપણે જવાનો મોકો મળ્યો છે અને એ બ્રો ગાઈસ, એ હમારી હમ અમે લાસ્ટ ટ્રીપ હે નહીં ભાઈ?
अभी तो तेरे जनाजे पे भी आना बाकी है।
અરે वो તો તો ગાઈસ, ફાઇનલી અત્યારે ટ્રેન આવી ગઈ છે નવ વાગ્યે અને અત્યારે નવ વાગ્યે બેસીએ છીએ અને ખબર નહીં કેટલા વાગે પહોંચાય, પણ પહોંચી જવાશે લગભગ ચાર પાંચ વાગે. જો જગ્યાની અભાવના કારણે અત્યારે અમે લોકો ઊભા રહીને જઈ રહ્યા છે. તુષાર બ્રો.
દેખો ગાઈસ, દેખો દેખો ગાઈસ.
તો ગાઈસ, અત્યારે રાતના લગભગ બે વાગી ગયા છે અને બધા ઊંઘી ગયા છે. જેમ કે મેં અને જાગુ હજુ જાગીએ છીએ. ગાઈસ, ફાઇનલી નવ કલાકનું સફર કરી ટ્રેનમાં આપણે આવી ગયા છે જુનાગઢ. સૌરાષ્ટ્રની ધરતી પર આપણો કદમ પડી ગયો છે. રાતના નવ વાગે બેઠા હતા અને અત્યારે પાંચ વાગ્યે, પાંચ ને દસે અમને ઉતાર્યા. મતલબ અંદાજિત નવ યા દસ કલાકની સફર અમે આ ટ્રેનમાં કરી છે અને હવે આપણે મંજિલની ઓર પાછા જઈશું. બધા આવી ગયા છે મિત્રો, વિદ્યાર્થી મિત્રો અંડરગ્રાઉન્ડ થઈ ગયા છે બ્રો.
મિત્ર, ઠંડી લાગે છે.
નવ હજાર નવસો ને નવ્વાણું પગથિયા ચડવાના છે. એ પણ અમુક અમુક લોકોને મને લાગતું નથી કે થાય એમ.
અમુક લોકો ભાઈ એટલે તું મરવા નહીં, મારા સામે જોવે છે.
ના ડેવિલ, તારાથી તો ના જ થાય, મેં સો ટકા કહી દઉં. તું
અરે ખાલી એક છૂટાનું કામ છે ગાઈસ.
થઈ જાય ને, થઈ જાય ને તે તારા હું તને છે ને પાંચ સબસ્ક્રાઈબ વધારી દઈશ.
હા છી, એ તો મારો એમ બી વધી જશે.
હે
તે બીજું કંઈક સારું કે એમ.
પેલું જો સામને કંઈક મસ્ત મજાનું જોવા મળી ગયું છે. તો ગાઈસ, આપણે ચકડામાં બેસી ગયા છે પંકજભાઈ ઓરાની તો
ઓરો નહીં ગાઈસ, આ ગિરનાર જવું છે, બીજું કઈ મળે ના તો હું કરું કે.
ગિરનાર. હા તો ગાઈસ, ચકડામાં બહુ ટાઈમ પછી બેઠા, બહુ ખરાબ હાલત લાગે છે આ જો. ગિરનારમાં આપણું લેન્ડિંગ થઈ ગયું છે અને હવે આપણે થોડી જ વારમાં સ્ટાર્ટ કરીશું પગથિયા ચડવાનું, અને એ પણ નવ હજાર નવસો જે તમને પહેલાં મેં બતાવી દીધું છે. અને અત્યારે દેખો પેલી લાઇટો લાગે, પણ અત્યારે અંધારું છે એટલા માટે છે ને કંઈ વધારે દેખાતું નથી. અને આ બધું બહુ બધું છે જોવા જેવું, પણ અમે થોડા વહેલા છે એટલે પછી વળતીના અમને આ બધું સરસ રીતે અમે જોઈ શકીએ છીએ. પણ પહેલાં અમારું ટાર્ગેટ એ છે કે અમે ચડી જઈએ. તો રોપવે તરફ જવું હોય તો તમે અહીં રહીને જઈ શકો છો, પરંતુ આપણે પગથિયા ચડીને જવું છે એટલે આપણે આ તરફ જઈશું. ગરમ ગરમ ચાય પીને આપણે પછી ચડીએ ઉપર, પરંતુ પહેલાં ગરમ ગરમ ચાય પી લઈએ. શું કહેશો તમે? તમે પડીકા આવા લઈને આવ્યા હોય તો આમ બધું ખાલી કરીને અંદર આમ આમ લઈ જવું પડશે.
આ પેલી કઈ કાપડની બેગમાં
હા, કાપડની બેગમાં. અને આ પડીકા બધા એ ફેંકી દેવું
એ
પ્લાસ્ટિક બોટલ લાવ.
પડશે.
નીચે ના નાખો યાર.
શું કરે તું?
હું તો કઈ જાણતો બી નહીં.
ગાઈસ જો આ બધું કાઢી કાઢીને અમે છે ને આ થેલીમાં ભરી દીધું છે.
તીખો ચેવડો છે, મમરા છે.
બધું મિક્સ થઈ ગયું. આજે બધું મિક્સ કરીને ખાવાના. છે અમે અહીંથી પ્રસ્થાન કરીએ છીએ અને મસ્ત મજાનું સંગીત વાગે છે અને આપણે અહીંથી ચાલુ કરીએ છીએ.
મહાદેવ મહાદેવ
મહાદેવ હર. તો દેખો અહીંથી અમારું સ્ટાર્ટ થાય છે.
કે કમલા
ચાલો મિત્રો, આપણું પહેલું પગથિયું શરૂ થાય છે અને આશા કરીએ છીએ કે બહુ મસ્ત ચડાય. ચાલો, ને ફાઇનલી આપણે ચાલુ થઈ ગયા છે પગથિયા અને હવે આપણે જઈશું. પાંત્રીસે ચાલુ કર્યું છે અને દેખીએ હવે કેટલા ટાઈમમાં આપણે પહોંચીએ છીએ. તો મસ્ત મજાની આરતી થઈ રહી છે અત્યારના ટાઈમે છ વાગે. મસ્ત આરતી તમે જોઈ શકો છો. મસ્ત મજાનું આરતી થઈ રહી છે, બધી બાજુ અવાજ આવે છે, મસ્ત મજા આવી રહી છે. શરૂઆતમાં જ એટલી એનર્જી અને બધું
એકદમ એકદમ નેચરલ વાઇબ ગાઈસ, એકદમ મસ્ત મસ્ત લાગે છે એમ.
ખતરનાક ગાઈસ, બહુ જ આનંદ થાય છે હવે. તો હવે આપણે આપણી સફરને મસ્ત એડવેન્ચર અને ખૂબ જ મજાની બનાવીએ એવી અમારી અને તમારી શુભકામના રહે. જય શ્રી રામ, જય શ્રી હનુમાન.
કોને સેલિબ્રિટી. અને ગાઈસ, હવે થોડું થોડું અજવાળું થઈ રહ્યું છે, તમે જોઈ શકો છો. જો કેટલું મસ્ત વ્યૂ લાગી રહ્યું છે.
કઈ હેલે
અને હું વિચાર્યું હતું કે ખબર કે અમે છે ને અંધારે અંધારે ચડી જશું, પરંતુ આ બાજુ તો દેખો અજવાળું થવા લાગ્યું, એટલે છે ને હવે અજવાળે તો આપણે પહોંચાશે અને ગરમી વધી જશે.
સનરાઈઝ. ગરમી તો ફીટો ફીટ છે ભાઈ.
હા, ઓ યે પરસેવો,
આ દેખ, પસીનો થઈ ગયો. પસીનો ને પરસીવો એમાં શું કહેવાય?
પણ મારી ઓડિયન્સ પરસેવો સમજે,
મારી ઓળખ પસીનો સમજે.
એ તો ફરક છે આપણી ઓડિયન્સમાં.
तभी मैं सोचूं कितने ज्यादा पीछे क्यों रह गया।
અરે યાર,
गलत बोल रहा है, एक वीक से नया नहीं,
ઓ બોલ્યો હો,
आओ, हरियो हरियो हरियो।
एक वीक से नया नहीं है।
હરિયો બોલ્યો હો, બોલ.
छह सात दिन दिन हो गई इसको नहाए बिना,
अरे भाई ये तो
अच्छा
और अभी बोल रहा है कि परसों
धोती खोल रहा है।
<laughs> अच्छा,
कोई बात नहीं गाइस, ચાર્જિંગ ઉતરી જાય ને તો મજા નહીં આવે.
बात भी कौन कर रहा है?
જોઈ શકો છો, હાય હાય મસ્ત વ્યૂ લાગી રહ્યું છે પાછળ.
થઈ જો તારી બાજુમાં જો.
હા ગાઈસ, અહીંયા આવતો છે ને વ્યૂ મસ્ત દેખાય છે, પરસેવો નથી થતો, થાક્યો પણ નથી.
તું કયો તું કયા વ્યૂ ની વાત કરે મને ખબર,
તે તો હમ इससे इसमें भी बैठ के जा सकते थे, બટ હમારી મસ્તી તો દેખો ના યાર.
लेकिन हमारी मस्ती तो देखो।
એમાં કેવું છે ખબર, જે મજા આમ જવામાં છે ને એ મજા હું એક્સપિરિયન્સ કરી નાખેલો છે, એટલે તમને કહી દઉં. ગાઈસ, પંકજની હાલત બહુ જ ખરાબ થઈ ગઈ છે, જોવાઈ રહ્યું છે. પાછળ હરિયાભાઈની પણ હાલત ખરાબ છે ना.
ना ना, फुल एनर्जी।
ફૂલ એનર્જી भाई के पास तो बहुत ज़्यादा एनर्जी है भाई, क्या खा के आया है। અહીં સુધીમાં અમે પંદર પંદરસો સ્ટેપ કમ્પ્લીટ કર્યા છે અને હજુ કેટલા બાકી? બધું નથી થયું. નવ હજાર નવસોમાંથી પંદરસો કાઢી દો હેડો, બીજા વધ્યા એટલામાં જવાનું છે. શું બસ વ્યૂ જોઈ લો પહેલાં. દેખો, અહીં સુધીમાં સાતને બાવીસ થઈ ગઈ છે અને હજુ ઘણું બધું જવાનું છે.
ચશ્મિશ કાઢો, માલ મચ્છર.
ચશ્મા લાયો પેલી બાજુ દેખો, સામને ઝૂમ કરીને બતાવું તમને. અરે અરે દેખો, આ છે શહેર, પરંતુ અત્યારે ના દેખાતું હોય કારણ કે હજુ થોડું થોડું ધુમ્મસ જેવું છે. ये हुआ ના
ચાલવાનું હોય તો મજા આવે.
હે, હા
હવાર હવારમાં લવ સોંગ વગાડે કેવા માણસ
કેવા માણસો છે. ડેવિલને બહુ તરસ લાગે છે કારણ કે એનું થોડું એ વધારે કરે છે એટલા માટે.
નહીં દેખાતું.
બાકી આપણું કંઈ નહીં ફરક લાગી રહ્યો, કંઈ નહીં, આપણે સ્ટ્રોંગ બંદા. આ થોડુંક
શું પેલું શું થોડુંક કરે છે ડાર્ક.
પેલું થોડુંક તો એ ડાર્ક, હા એ કરે એટલે આ નથી. આપણે સ્ટ્રોંગ બંદા, હજુ પરસેવો નથી, બે હજાર પ્લસ થઈ ગયું. દેખ અંકિત આંબાવાડી કરોલ ખાય. ઓ ભાઈ સાહેબ, ડેવિલ વચમાં આવે છે દેખો. હા.
દેખો ગાઈસ, જેમ જેમ ઉપર જઈએ છે તેમ તેમ મસ્ત મસ્ત વ્યૂ આવી રહ્યું છે અને આપણે મસ્ત મંજિલની તરફ વધી રહ્યા છે. થોડી વાર રેસ્ટ કરવા માટે ઊભા રહ્યા છે. ગાઈસ, જો મસ્ત વ્યૂ લાગી રહ્યું, એન્જોય કરો બસ તમે ઘરે બેઠા. આપણે જેમ જેમ આગળ જઈશું તેમ તેમ તમને ખતરનાક ખતરનાક એડવેન્ચર બધું જોવા મળશે, મતલબ થશે. હાય હાય, જો વ્યૂ દેખો. આપણે જેમ જેમ થોડા ઉપર જશું તેમ તેમ થોડી રસ્તો થોડો સાંકડો આવશે એવું મને લાગ્યું, કારણ કે નીચે થોડો એમ પોળો હતો. હવે એકદમ દેખો, અને ફાઇનલી સૂરજ પણ ઉગી ગયો છે, જોઈ શકો છો. હાય હાય, હજુ તો બહુ જવાનું છે હો, થાકી ના જતા અત્યારથી. હજુ તો ત્રણ હજાર શાયદ થયા છે, બીજા સાતક બાકી છે. તો આરામથી બ્લોગ બે મસ્ત પંખો ચાલુ કરી દો પછી જુઓ. ને એનર્જીની ખૂબ જ જરૂર પડે છે.
એ તો આ હું જ એનર્જી નહીં ને, એટલે થોડી વાર લઈ લે, તારામાં એનર્જી તો ઉપર જવા કહું.
જુઓ, હવે શરબત લગાવ્યું છે, પાણી પણ પાછું ભર્યું છે. જો લગાઈ, હાય હાય હાય, આ નશો કર્યો હો બાકી. તો ગાઈસ, થોડો સમાચાર તમને આપનો, જો તમને વધારે જ કમજોર જેવું લાગે ને તો તમે મતલબ ગીવઅપ કરી લેજો, કારણ કે દેખો પાછળ જે હાલત છે તમે જોઈ રહ્યા, લોકો ઢગલા વળ્યા ને મતલબ જે ચક્કર આવીને પડી ગયા છે. એટલા માટે જેટલું બને એટલું, નકર પછી પાછું વળી જવાનું, વધારે સાહસ નહીં કરવાનો. આ જેવું નહીં લાગતું ને. દર્શન કરજો ગાઈસ.
તો ટ્યુશન જતા હતા.
આવીને ઊભા રહ્યા હતા, મસ્ત ફોટા અહીં પડાયા છે, એ ઇન્સ્ટાગ્રામમાં આવી જશે એટલે ટેન્શન લેવાનું થતું નથી. અને કોલે પંકજભાઈ હતા.
કોલેબ આવશે ગાઈસ, કોલેબ કોલેબ કરશું.
અને હજુ બહુ જ ચડવાનું છે, ચાર ચાર હજારની આજુબાજુમાં ચડવાનું છે, એટલે હજુ બહુ ટાઈમ લાગે એવું છે. તો મસ્ત બન્યા રહેજો અમારા બ્લોગ સુધી એન્ડ સુધી. જેવું કંઈક આવેલું છે, અંબે માનું છે, અંબે માનું છે, અંબે માની જય.
અંબે માનું હજુ ઉપર જવાનું આપણે.
અને કંઈ નહીં કેવું, એન્ટ્રી મારીએ ચાલો.
વિડીયો બનાવવાનું રહી ગયું દોસ્તો.
કઈ જય ભૈરવ દાદા બોલ.
જય ભૈરવ દાદા ગાઈસ.
હવે કંઈક લાગે છે કે આપણે હા જેના માટે આવ્યા છે એ હવે દેખાય છે એવું લાગે છે ધીરે ધીરે.
મંદિર સુધી પહોંચવાની તૈયારીમાં છે.
ગાઈસ
ગાઈસ, નતું ચડાતું એવું લાગતું, પણ હવે છે ને મંજિલ દેખાય છે અમને. બસ થોડોક જ સમય બાકી છે મિત્રો.
બસ હવે પહોંચી જશું. દેખો એક છે, જવું છે અંદર?
હા, એ તો
કઈ નહીં, હવે આપણે ઉપર જઈએ. અહીં થોડું બંધ છે.
હમણાં હું
તો જો આપણે અહીંયા આવી ગયા છે ઉપર.
આ જૂની સીડી હતા.
આ આ જૂની સીડી છે એવું કહે છે પંકજ, એવું કહે છે. એ તો બહુ જૂઠું બી બોલી છે, એને જે આવડે એ બોલી દે, એના વાતે એના વાતે ના લગાય.
ઇજ્જત જ નહીં દોસ્તો.
દોસ્તો અહીં જુઓ, આવેલું વચ્ચે મંદિર છે, પરંતુ ત્યાં
ના લે, લાગે જ છે એમ કરી નાખે.
જોઈ રહ્યા છો ખતરનાક દેખાય છે, પરંતુ હજુ હજુ ઉપર જવું પડે એવું કહે છે. લાવે
તો ભાઈ, અમારા ગ્રુપમાં એક એવો દોસ્ત છે ને, કોઈ બી જરાક જ થોડીક જ જગ્યા સારી દેખાય ને તો બી ફોટો ફોટો.
ખીચ મેરી ફોટો.
આવું ના હોય લે. આ લોકેશન સારી છે હું માનું છું, પણ ચશ્મા જો ભાઈ, હજુ ચશ્મા રહી ગયા હતા.
ચશ્મા લાવી ને.
આને શું કેવું? કઈ નહીં કેવું ભાઈ. આપકે ગ્રુપ में भी ऐसा बंदा हो तो कमेंट कर दो ભાઈ.
લે ચાલ બંદા.
પબ્લિક જો ગાઈસ, પબ્લિક.
એમ છે, આટલી જગ્યા છે અને હવે જોઈ શકો છો તમે. અને પાછા આમથી જવાનું, બીજા એ વચ્ચે રહીને આવે, પછી એની સાઈડમાં બીજા. કંઈક ભૂખ લાગી ને આજે આ શું છે ખબર નહીં, હવે ખાઈએ તો સૂકા ભેલ બસ બટાકા ભૂંગળા આવ્યા છે અને આ સૂકી ભેલ છે, ખાલી લાગે છે કારણ કે ભૂખ લાગી છે એટલે મસ્ત એનર્જી આવી ગઈ છે. અહીં અમે ભેલને ખાધી, બટાકા ભૂંગળા બી ખાધા,
બટાકા રિવ્યુ, બટાકા ભૂંગળા મજા ના આવી.
મજા આવી હો.
નાઈ
હા એટલે ના આવી જેવી કે તો ના. તો અત્યારે અત્યારે લગભગ અમે છે ને લગભગ નેવું ટકા કવર થઈ ગયું છે.
ચોખ્ખી વાત.
ગાઈસ ફાઇનલી આવી ગયા એવું લાગે છે.
એટલે આ અંબે માનું મંદિર છે.
ગાઈસ ફાઇનલી આવી ગયા છે. ગાઈસ અહીંયા આપણે દર્શન થઈ ગયા છે અંબેમાને ત્યાં, અને હજુ ઉપર જવાનું છે આપણે. અને આ બાજુથી તમને હું દેખાડી દઉં. દેખો દેખો ગાઈસ વહાં ને હજુ આપણે છે ને જવાનું છે, જો આ જવાનું છે બસ. હવે તો જઈને જવાનું, નબળું મૂકવાનું થતું નથી.
જોઈ શકો છો ગાઈસ, આ છે અંબે માતાનું મંદિર. અને હજુ આપણે થોડું આગળ જવાનું છે. યાની આગળનો નજારો જોવો જોવો જોવો, ખાલી તમે જોવો તો ખરા, પણ બ્લર થઈ જાય છે.
પેલા તઈ જુનાગઢ લાગે, આવડું મોટું રિયલમાં જુનાગઢ લાગતું જ નહીં મને.
હે પેલે જવાની અમારી ઈચ્છા હતી, પરંતુ છે ને સમયના સમયના અભાવના કારણે અમે લોકો
કઈ જવું હતું ગાઈસ. આ આ માણસ રોતો ને રોતો રહે છે જાણે હોય ત્યારે.
આ મારો ભાઈ છે, એ બહુ જ સરસ વિચાર એના છે, તંદુરસ્ત વિચાર છે. સરપ્રાઈઝ કરો કરે, સરપ્રાઈઝ
સારું કહેવાય, સારું કહેવાય. Surprise surprise.
Surprise કર દો ગાઈસ. તમારે તમારા માટે અમે નવ હજાર નવસો ને નવ્વાણું પગથિયા ચડીને, અરે હજુ હજુ આગળ મેં તમને બતાવીને ત્યાં જવાનું છે, એટલે તમે છે ને બન્યા રહેજો.
હજુ વાર છે લા, નવ હજાર પહોંચ્યા હોય.
લાઈક, શેર, સબસ્ક્રાઈબ દબાઈ દબાઈને કરી નાખજો. બીજું કંઈ?
એટલે આ મારું ફેસ દેખાય એટલે પબ્લિક.
અહીં આવતા દસ વાગી ગયા છે અને હજુ આપણે અહીંથી આગળ જવાનું છે પેલી બાજુ, તો ત્યાં સુધી બે કલાક લાગશે, એટલે લગભગ બાર વાગી જશે બધું કવર કરતા, અને નીચે ઉતરતા શાયદ ચાર કે પાંચ વાગી શકે છે. ઓ ડેવિલ
ઓ જીતુ.
ફરવાનું છે, જોઈ શકો છો. દેખો જે આપણે હરીને આવ્યા, ખબર છે? આ છે, આ છે, આપણે હજુ આપણે ત્યાં જવાનું છે પેલે, એ હા, આ જગ્યા પર.